શંખેશ્વર તાલુકાની નવી કુંવર ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ગીતાબેન ધીરુભાઈ ઠાકોરે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. જીત્યા પછી ગામને સાથે રાખી વિકાસના કામો કરશે. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાની નવી કુંવર ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ગીતાબેન ધીરુભાઈ ઠાકોરે જંગી બહુમતીથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અગાઉ નવી કુંવર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે તેમના પતિ રહી ચૂક્યા છે. તેમને પણ ઘણા વિકાસના કામો કરેલ છે, જેને લઈ સમક્ષ નવી કુંવર ગ્રામજનોએ ફરીથી તેમના પર વિશ્વાસ મૂકી ધીરુભાઈ ઠાકોરના ધર્મપત્નીને સરપંચ પદ તરીકે નવી કુંવર ગ્રામ પંચાયતમાં ઉમેદવારી નોંધાવી છે. ગીતાબેન ઠાકોર જીત્યા પછી તમામ વિકાસના કામો કરશે તેવી નવી કુંવર ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી છે.
અ, મારા ધર્મી ધર્મપત્ની શ્રી ઠાકોર ગીતાબેન ધીરુભાઈ ઠાકોર નવી કુંવર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાઈ છે અને અગાઉ મેં પાંચ વર્ષ સરપંચ તરીકે પૂરા કરેલા છે. તો મારા ગામની અંદર શિક્ષણ ક્ષેત્રે, અ, ખેતીવાડી ક્ષેત્રે, કોઈ પાણીની વ્યવસ્થા, આવાસો, પછી ગામના લોકોના નાનામાં નાના કામ હોય, રેશનિંગ કાર્ડ, આધાર કાર્ડથી લઈ મા કાર્ડ, પછી વીસી તરીકેનું મેં ટોટલ કામ મેં જાતે પૂરું કરેલું કરેલું છે. લોકોની પાંચ વર્ષ સેવા કરી છે. એ સેવાના અ, કારણે ગામ લોકોએ ફરીથી મને ઉમેદવારી નોંધાવવા માટે અ, કહેવામાં આવેલું, તો સ્ત્રી સીટના કારણે અ, નવી કુળ ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકે મારા ધર્મપત્ની શ્રી છે. અને આગળને આ પાંચ વર્ષની અંદર પણ હું પાંચ વર્ષ સરપંચની અંદર લોકોનો કામો કરીશ. આવાસ, પાણી, શિક્ષણ ક્ષેત્રે, રોડ રસ્તાઓ બાબતે, આરોગ્ય ક્ષેત્રે પણ અ, ઘણી બધી કામગીરી કરીશ. અ, એવું લોકો લોકોને મારા પર આશા છે અને એમની આશાઓ સંપૂર્ણ પૂર્ણ કરીશ.
શું નામ તમારું?
મારું નામ છે ઠાકોર ધીરુભાઈ પસાભાઈ.
હું અમરસિંહ ઠાકોર, નવીકુંવર ગામનો વતની. અમારા ઉમેદવાર ગીતાબેન ધીરુજી ઠાકોર કે જેઓના પતિશ્રી અગાઉ પણ અ, સરપંચ તરીકે રહી ચૂક્યા છે અને એમને ગ્રામ પંચાયતના અ, નાનામાં નાના નાનામાં નાના કામો કે જે આપણે આધાર કાર્ડ, અ, રેશન કાર્ડ, ઓકે, એ સિવાય જે ગવર્મેન્ટની સ્કીમો છે એ બધી લોકોના ઘર આંગણે જઈને, ઘરે ઘરે જઈને એ લોકોને એ સ્કીમોનો લાભ એમને અપાવ્યો છે. એવા સક્ષમ એવા ઉમેદવાર અ, ધીરુભાઈ ઠાકોરને અમે ગામ વતી અને ગામના બધા જ લોકોએ હળી મળીને સાથ એક સાથે એમની ઉમેદવારી અમે નોંધાવી છે અને અમારે અમારો બધા એને એમને સપોર્ટ છે, કારણ કે એ યુવા છે, સક્ષમ છે, ગ્રામ પંચાયતના કામોથી લઈને વિધાનસભા સુધીને કામ કરવા માટે સક્ષમ છે. ગવર્મેન્ટની સ્કીમો લાવે છે. એ સિવાય તાલુકામાંથી ઘણા બધા કામો એમને અમારા ગામને અપાવ્યા છે. એટલા માટે અમારા આખા ગામજનોનો એમને ટેકો છે અને ખુલ્લું સમર્થન છે અને એ બિનહરીફ જેવું જ છે. ખાલી આ તો ફોર્માલિટી છે એક ઇલેક્શન, નહીતર એ બિનહરીફ ચૂંટાઈ આવેલા જ છે.